રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે રામનવમીની ઉજવણી. દેશભરમાં ઠેર ઠેર પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનની આજે રામનવમી પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણીઓ થઈ રહી છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ અને રામનવમીના પાવન પર્વે કલ્યાણપુરા ગામના રામજી મંદિર ખાતે સમસ્ત ગ્રામજનો પહોંચી દર્શન કરી શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્ય આરતી, પૂજા અર્ચના કરી મહાપ્રસાદ લેતા ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કલ્યાણપુરા રામજી મંદિર પરિસરમાં લોકોએ જય જય શ્રી રામના નાદ સાથે મહાઆરતીનો લાભ લઈ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.